અમરેલીનું નામ પડે એટલે લેટર કાંડ યાદ આવે, પરંતુ આજે જે સમાચાર સામે આવ્યા છે તે અમરેલીમાં ચાલતા ભ્રષ્ટાચારને ખુલ્લો પાડે છે. આમ તો દરેક જગ્યાએ દરેક પાર્ટી અને તેના ભ્રષ્ટ નેતા અને અધિકારીઓ કાળા કામ તો કરતા જ હોય, પણ જેની સરકાર હોય તેના કાંડ બહાર ન આવે અને આવે તો બચાવ ગલી તેમણે બનાવેલી જ હોય. ફરી એક વખત અમરેલીમાં કરોડો રૂપિયાના કૌભાંડ થયા હોવાના જિલ્લા પંચાયતના સદસ્ય વિપુલ દુધાતે આરોપ કર્યા છે, ત્યારે ભાજપના જ સદસ્ય દ્વારા આવા ગંભીર આરોપોથી ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વાત એમ છે કે amreli જિલ્લામાં મનરેગાના માલ મટીરીયલ સાથેના કામોમાં થયેલ ભ્રષ્ટાચાર થયાના જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. મનરેગામાં હાલ ભારત સરકાર દ્વારા ગ્રામીણ શ્રમિકોને રોજગારી મળી રહે તે હેતુસર રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેંધરી યોજના ચાલી રહી છે, જેમાં કરવામાં આવેલ કામોની રકમના 40% રકમ સીસી રોડ, બ્લોક પેવર કે કાચી સડક માટે ફાળવવામાં આવે છે, પરંતુ જિલ્લામાં એક બે ગામોમાં જ આ પ્રકારની રકમ ફાળવવામાં આવે છે. જિલ્લા ભાજપના જ સદસ્ય વિપુલ દુધાત દ્વારા કરવામાં આવ્યા છે. જે અંગે વિપુલ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખી આઈપીએસ હસમુખ પટેલની અધ્યક્ષતામાં ટીમની રચના કરી સમગ્ર મામલે તપાસની માંગ કરી છે. જો આ તપાસ આઈપીએસ હસમુખ પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવે તો એજન્સીઓ, અધિકારીઓ સહિતના કેટલાક કૌભાંડો બહાર આવે તેવી શક્યતાઓ વિપુલ દુધાતે વ્યક્ત કરી છે. શું કહી રહ્યા છે વિપુલ દુધાત, આવો સાંભળીએ.
હું વિપુલ કુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત amreli. આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં એક પત્રથી રજૂઆત કરેલી છે કે amreli જિલ્લાની અંદર જે મનરેગાના કામો થયા છે એમાં જે શ્રમની રકમ થાય તેના 40% રકમ ગામડામાં વિકાસના કામો માટે ફાળવવામાં આવતી હોય છે. જે amreli જિલ્લાની અંદર 2021થી 2024ની વચ્ચે જે કામો થયા છે તેમાં અમુક તાલુકાની અંદર અને એના અમુક ગામડાઓની અંદર જ આ કામો ફાળવવામાં આવેલા છે અને જે કામો નીતિ નિયમોને નેવે મૂકી અને ફક્ત બિલ બનાવવા માટે કરવામાં આવ્યા હોય તેવી લોકચર્ચા છે અને તેમાં 7થી 8 કરોડનું કૌભાંડ થયું હોય અને ભ્રષ્ટાચાર થયું હોય તેવી લોકચર્ચા છે. અને આમાં જો તપાસ કરવામાં આવે તો ઘણા બધા અધિકારીઓના નામ ખુલે તેમ છે. તો માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે મારી એટલી જ માંગણી કે આઈપીએસ હસમુખભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં એક તપાસ કમિટી રચી આમાં સત્ય લાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને જે જે અધિકારીઓ સામેલ છે તેને નિયમોનુસાર કાર્યવાહી થવી જોઈએ.
રાજ્યમાં આવા અનેક કૌભાંડો થતા હોય છે અને ભ્રષ્ટાચાર પણ થતા હોય છે, પણ સામે આવતા હોય ત્યારે એકબીજાનું ઢાંકી દેવા આ અધિકારીઓ અને નેતાઓ ક્યાંક ને ક્યાંક પ્રજાને નુકસાન કરતું કાર્ય કરતા હોય છે. આ મુદ્દે તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.